આ છે કે એટલે કે એ બધા મારા. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? મિત્રો ફરી એકવાર આવી ગયા છે અને ગેસ કરો કે આજે કોણ છે યારે. અમારા ખાસ લાડીલા એવા અલ્પેશભાઈ ડાંગોદરા, જે અમારા ટીમના મેમ્બર હતા, એ હાલ ફિલહાલ તો ગામડે હતા પણ આજ આવી ગયા છે.
હાય મિત્રો.
અને એમાંય અમારા શું કે ઓનર ઓનર રાહુલભાઈ આજભાઈ ડાંગોદરા. અત્યારે મોસમ જોરદાર છે, ઠંડી વાય છે.
આપણી આપણી જગ્યા ઉપર જવું જોઈએ.
હવે આપણે આપણી જગ્યા ઉપર જવું કે નથી જવું? અમે જઈએ છીએ, બરાબર. અલ્પેશને ભાઈ લેતા જઈએ છીએ, તમે આવો વીડિયો સાથે જોડાય. આ છે નાસ્તાની ફેમસ ગલી સુરતની, જ્યાં ઓલમોસ્ટ અમીરથી લઈને ગરીબ સુધીના બધા માણસો આની અંદર છે, બરાબર. તમે આપણા મૂંઝાતા નહીં કે અત્યારે હીરામાં મંદી છે.
હેલો, ઠંડી બહુ જ લાગે છે અને આ લોકો એવું કહેલા કે તું ગાડી ચાલી લે.
તો તમને નાસ્તા પર પહોંચી ગયા છે અને લોકેશન એ છે કે આખા ઓલ ગુજરાતના ચાહક એટલે કે ચા લવર, અને આ ચા લવર માટે શું બનાવો છો ભાઈ?
બાજુમાં જ એક નાસ્તાની દુકાન છે. Grill sandwich,
grill sandwich. और क्या क्या बनाते हो?
मैगी है, पफ है,
अच्छा, आपका बहुत फेमस है, मैंने सुना है यहाँ का।
बहुत बहुत फेमस है भाई।
क्या बात है, दिखाओ जरा वो। क्या बात है। રાહુલભાઈ ચા. ઓહો હો હો, આ રાહુલભાઈ આવી ગયા છે ગરમા ગરમ કહુંબા લઈને. હો ભાઈ, ગરમ છે ઈ? ચા ગરમ હોય કે ટાઢી હોય? ઓહો, આ વાલા પૂનમના વિવાહ પિક્ચરની છે. ચાય લેંગે આપ?
અઢાર હજારની ચા છે.
એવું છે,
યસ.
સરસ. લ્યો, જો મિત્રો.